વલસાડ જિલ્લામાં વીજ ચોરી રોકવા માટે DGVCL એ આજરોજ સવારે વહેલી મોટા પાયે એક કાર્યવાહી હાથ ધરી છે. DGVCLના કર્મચારીઓ દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે જિલ્લાના ચાર તાલુકામાં આકસ્મિક તપાસ અભિયાન શરૂ કરાયું છે. તો ધરમપુર ખાતેથી શરૂ થયેલા આ અભિયાન અંતર્ગત DGVCLની ટીમો ધરમપુરા, કપરાડા, પારડી અને વલસાડ તાલુકાઓમાં તપાસ માટે રવાના થઈ છે. તો આ કાર્યવાહી માટે પચાસથી વધુ વાહનોમાં ટીમો મોકલવામાં આવી છે. તો દરેક ટીમ સાથે પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં આવે છે. તો DGVCL દ્વારા વીજ ચોરી અટકાવવા માટે નિયમિત રીતે આવી આકસ્મિક તપાસ કરવામાં આવે છે. તો આ પ્રકારની કાર્યવાહીથી વીજ ચોરીના કિસ્સાઓ ઘટાડવામાં મદદ મળે છે અને વીજ વિતરણ વ્યવસ્થા સુધારવામાં સહાય મળે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.